નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજ ફરી એકવાર બહુ જ સારી સ્ટોરી લઈને આવી ગયો છું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. વિડીયોને ચાલુ કરતાં પહેલાં હું તમને કહેવા માગીશ, જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો જો ગમતો હોય તો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા વિડીયો જે તમને કંઈક શીખવા મળશે એવા વિડીયો હું લાવતો જ રહીશ તમારા માટે. તો ચાલો મોડું ન કરતાં આજના વિડીયો ચાલુ કરીએ. માર્કેટમાં હું ગયો હતો સાહેબ, એક છોકરો ત્યાં બૂટ પાલિશ કરતો હતો. બૂટ પાલિશ કરતો હતો તો મેં એને પૂછ્યું, કેટલું કમાઈ લઈશ બેટા? તો કે બૂટ પાલિશ કરતાં કરતાં 100-200 રૂપિયા કમાઈ લઉં છું. કોણ કોણ છે ઘરમાં? તો કે મારો 10 વર્ષનો નાનો ભાઈ છે. મમ્મી પપ્પા? તો કે મમ્મી પપ્પા નથી સાહેબ, મમ્મી છે એ 10 વર્ષ પહેલાં ટીબી થયો હતો અને ટીબીમાં રોગમાં એ એક્સપાયર થઈ ગયા, અને પપ્પા 2 વર્ષ પહેલાં, 3 વર્ષ પહેલાં, 2-3 વર્ષ પહેલાં દારૂ પી પીને એક્સપાયર થઈ ગયા. અત્યારે મારા ઘરમાં હું અને મારો નાનો ભાઈ જ છે. તો કે કેટલું ભણ્યો? તો કે મમ્મી જ્યાં સુધી જીવતા હતા ત્યાં સુધી 5 ધોરણ સુધી હું ભણ્યો છું, પછી પપ્પા એક્સપાયર થઈ ગયા પછી હું આ બૂટ પોલિશનું કામ કરવા માંડ્યો. 100-200 રૂપિયા રોજ હું કમાઉં છું. એ 100-200 રૂપિયા મારા નાના ભાઈને હું આપી દઉં છું અને હું માંગીને જેમ તેમ ખાઈને મારું ગુજરાન ચલાવું છું, માંગીને ખાઈ લઉં છું. કેવી રીતના આ બધું બન્યું? કોઈ સગાવાલા નથી? તો કે મમ્મી પપ્પા ઓફ થઈ ગયા પછી સગાવાલા કોઈ ધ્યાન પણ નથી આપતા. એક માસી છે, એના ઘરે હું નાના મારા ભાઈને મૂકી આવું છું અને સાંજે 100-200 રૂપિયા જે પણ કમાવું છું મારા ભાઈને ખાવા માટે આપી દઉં છું અને હું માંગીને જેમ તેમ કરીને જ્યાં પણ મળે ત્યાં ખાઈ લઉં છું. વાત સાંભળીને હું પણ સ્તબ્ધ થઈ ગયો. ક્યાંનો છું? તો કે મૂળ અમે જુનાગઢના હતા અને વર્ષોથી અહીંયા જ રહીએ છીએ. કે જુઓ તો ખરા સાહેબ, છોકરો એક 10 વર્ષનો જેની સંભાળ મોટો ભાઈ રાખતો, મોટાની ઉંમર આજે 16 વર્ષની થઈ ગઈ હતી. જેમ તેમ કરીને પોતે ગુજરાન ચલાવે છે, નાના ભાઈનું ભરણ પોષણ કરે છે.
આપણા ગુજરાતમાં જો દારૂબંધી છે છતાં આટલા ઘર બરબાદ થઈ ગયા છે સાહેબ. કેટલા લોકો કહે છે સાહેબ કે આના કરતાં દારૂબંધી હટાવી લેવા જોઈએ, કે ખુલ્લે આમાં વેચાવા માંડે તો ઓછું પીવાય, એવું નથી હોતું સાહેબ. જો દારૂબંધી બંધ કરી દેવામાં આવે, જો આટલા કોણ કુટુંબ છે એ દારૂબંધી હોવા છતાં જો આટલા કુટુંબ બરબાદ થતા હોય દારૂને લીધે, તો તમે વિચાર કરો, જો દારૂબંધી મુક્તિ, ટૂંકમાં દારૂ ખુલ્લે આમ વેચાવા માંડે તો આના કરતાં કદાચ 2 ગણા 3 ગણા કુટુંબ પણ બરબાદ થઈ જાય. આ તો મેં તમને એક દાખલો આપ્યો કે દારૂબંધીના લીધે એક કુટુંબ વધારે બરબાદ થઈ ગયું છે, જે મારી નજરમાં આવ્યું. તો મને લાગ્યું કે મારા સબસ્ક્રાઈબર, મારા વ્યુઅર જોડે આ એક વાત કરવી, કદાચ કોઈ દારૂ પીતું હોય તો કદાચ સુધરી જાય, કે દારૂને લીધે એક પરિવાર વધારે બરબાદ થઈ ગયો છે. મા જતા રહ્યા પછી પપ્પા દારૂ પીવામાં લાગી ગયા અને છોકરા ઉપર બધી જવાબદારી આવી ગઈ છે. 16 વર્ષનો એક નાનો દીકરો બૂટ પોલિશ કરીને એના નાના ભાઈને મોટો કરે છે. કદાચ એના પપ્પા દારૂ ન પીતા હોત તો એના મમ્મીનો સારી જગ્યાએ ઈલાજ કરાવત, કદાચ એના મમ્મી બચી પણ જાત અને એના પપ્પા છોકરા, બે છોકરાને સારો ભણતર આપી શકત, એમનું ફ્યુચર સારું કરી શકત. તો સાહેબ, તમારા કોઈમાંથી દારૂ પીતું હોય તો બને તો જલ્દી છોડી દેજો. તમારા પરિવારને આની સજા ભોગવવી પડે છે, તમારા નાના નાના ભૂલકાઓને આની સજા ભોગવવી પડે છે. તો મહેરબાની કરીને જો દારૂ પીતા હોય તો દારૂ મૂકી દેજો. જો વિડીયો તમને ગમ્યો હોય સાહેબ તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા વિડીયો તમારા માટે લાવતો જ રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.